નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. બાલાસિનોર નગર વિસ્તારમાં આજરોજ પરંપરાગત ધામધૂમથી 136મી અતિભવ્ય rathyatra યોજવામાં આવી હતી. નગરના વિવિધ વિસ્તારો પર વાતે ગાતે ખૂબ ભક્તિમય વાતાવરણમાં rathyatra નીકળતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. મળતી વિગતો અનુસાર બાલાસિનોર નગર વિસ્તારમાં આવેલા રણછોડરાય ભગવાનનું રામજી મંદિર પૌરાણિક મંદિરમાં આજરોજ રાજાધિરાજ શ્રી રણછોડરાયની ઐતિહાસિક 136મી rathyatra સવારના 11 કલાકે પ્રસ્થાન કરી નગરના વિવિધ માર્ગો પર થઈને આ rathyatra અમદાવાદી ઢાળ સામે આવેલા મહાદેવ મંદિરમાં વિરામ લીધો હતો. જ્યારે આ રથયાત્રામાં જય રણછોડ, માખણચોર, જય જય શ્રી રામના નારા સાથે નગરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ રથયાત્રામાં નગરના વરિષ્ઠ નાગરિકો અને જાહેર જનતા ભારી સંખ્યામાં જોડાઈ હતી. આ સંદર્ભે ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ ખડેપગે તૈનાત રહ્યો હતો. સમગ્ર rathyatra શાંતિપૂર્વક સંપન્ન થઈ હતી.